Sardar Gurjari ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. ડાકોર મંદિરના પૂજારીએ ધૂણતો વિડીયો વાયરલ થયા બાદ માંગી માફી. પોલીસ અધિકારીની બદલી કરાવવાની મારી હતી ડંફાસો. આણંદના નાપાડ તળપદ ગામે ઝડપાયું બોગસ ક્લિનિક. એસઓજી પોલીસે સ્થાનિકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતો નકલી ડોક્ટરને ઝડપી પાડ્યો. આણંદ શહેરમાંથી ચોરી કરેલ અતુલ શક્તિ ટેમ્પી ચોરીના ગુનામાં પોલીસે બે આરોપીને મુદ્દામાલ સાથે ઝડપ્યા. દિવાળીના તહેવારોને લઈને નડિયાદ વિભાગ દ્વારા 835 એસટી બસો ફાળવાઈ. ખંભાતમાં રાયોટિંગના આરોપીના ગેરકાયદે દબાણ પર બુલડોઝર ફેરવાયું. વડોદરા પોલીસને લાંછનરૂપી કિસ્સો બન્યો. 2.50 કરોડના દારૂના કેસમાં પીઆઈ સસ્પેન્ડ થયા ત્યાં તો એસએમસીએ ફરી 62 લાખનો દારૂ ઝડપી પાડતા ચર્ચાનો મુદ્દો બન્યો. વિદેશ મંત્રી મુત્તાકી સાથે જયશંકરની મુલાકાત બાદ લેવાયો મોટો નિર્ણય. અફઘાનિસ્તાનમાં ફરી એમ્બેસી ખોલશે ભારત. આઈપીઓ દ્વારા ભંડોળ એકઠું કરવામાં ભારત વિશ્વમાં ચોથા સ્થાને. ચાલુ વર્ષે કંપનીઓએ ઊભા કર્યા 14.20 અબજ ડોલર. ભારત અને વેસ્ટ ઇન્ડિઝ વચ્ચે બીજી ટેસ્ટમાં યશસ્વીની શાનદાર સદી. સાઈ સુદર્શન પણ ફોર્મમાં પાછો ફર્યો. આઈપીએલ 2026ના સિઝનની હરાજીની તારીખ થઈ નક્કી. ઓક્શન 13થી 15 ડિસેમ્બરની વચ્ચે યોજાશે. 15 નવેમ્બર સુધી ખેલાડી રિટેન કરી શકાશે.